સાવલી તાલુકાના પરથમપુરામાં આવાસ તૂટી પડવાનો મામલો. પરથમપુરામાં પાટડિયા ફળિયામાં 2 દિવસ પહેલા ઇન્દિરા આવાસ યોજનામાં બનેલા મકાનનો સ્લેબ તૂટી પડતા ચાર વ્યક્તિઓને ઈજા પહોંચી છે. આવાસના ધાબા ઉપર સૂઈ રહેલા રેખાબેન અને તેમના દિયર અને બે બાળકો સવારે 6 વાગે ધડાકા સાથે આખો સ્લેબ તૂટી પડતા નીચે દબાઈ જતા ઈજા પહોંચી હતી. બે નાના બાળકોને માથાના ભાગે ઈજા અને રેખાબેન અને તેમના દિયરને પણ માથાના ભાગે વાગતા ગંભીર ઈજા પહોંચી હતી. સ્લેબ ધડાકા સાથે તૂટી પડતા આજુબાજુના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. આવાસનું મકાન 25 વર્ષ જૂનું અને જર્જરિત હાલતમાં હતું, જેને પગલે આ ઘટના ઘટી છે. મકાનનું ધાબું તૂટી પડતા ઘર વખરીનો સામાન વેરવિખેર થઈ ગયો હતો. આજુબાજુના રહીશો દ્વારા દરવાજો તોડી ઈજાગ્રસ્તોને બહાર કાઢવામાં આવ્યા. તમામ ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર અર્થે દવાખાને ખસેડવામાં આવ્યા. સદનસીબે આ ઘટનામાં કોઈ મોટી જાનહાનિ થઈ નથી. ઘટનાના પગલે પરથમપુરા ગામના સરપંચ અને તલાટી કમ મંત્રી સ્થળ પર દોડી આવ્યા હતા. આવાસનું મકાન તૂટી પડતા પીડિત દ્વારા નવું રિપોર્ટર રણવીર વાઘેલા, ગુજરાત જનતા ન્યૂઝ, સાવલી.